સિદ્ધપુર તાલુકાના મેથાણ મુડવાડા ગામ વચ્ચે છકડો રીક્ષા અને કાર વચ્ચે શુક્રવારે બપોરના સુમારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ અગમ્ય કારણોસર અકસ્માતગ્રસ્ત વાહનોમાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. તો આ અકસ્માતમાં બેના મોત નીપજ્યા હોવાની સાથે એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. તો અકસ્માત સર્જનાર ગાડી ચાલક સ્થળ પરથી ભાગી ગયો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. આ અકસ્માતની મળતી માહિતી મુજબ સિદ્ધપુર તાલુકાના ખાડિયાસણા ગામે દેવી પૂજક પરિવાર ઉનાળામાં શક્કરટેટીનો વેપાર કરે છે, જે શક્કરટેટી લેવા માટે સિદ્ધપુરથી ડીસા છકડો રીક્ષા લઈને જતો હતો, ત્યારે સિદ્ધપુરના મેથાણ મુડવાડા ગામ નજીક સામે પૂર ઝડપેથી આવતી કારના ચાલકે પોતાની કાર ધડાકાભેર છકડો રીક્ષા સાથે અથડાવતા છકડા રિક્ષામાં બેઠેલા દેવી પૂજક પરિવારના પતિ પત્ની સહિત અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થવા પામી હતી, જેમાં ગજરીબેન કાંતિભાઈ દેવીપૂજકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તો કાંતિભાઈ અમથાભાઈ દેવીપૂજકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તે મેહુલ નામના વ્યક્તિની હાલત પણ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. છકડો રીક્ષા ગાડી વચ્ચે અકસ્માત સર્જાયા બાદ બંને અકસ્માતગ્રસ્ત વાહનોમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. તો ગાડી ચાલક સ્થળ ઉપરથી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગના કારણે બંને વાહનો સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયા હતા. અકસ્માતની જાણ સિદ્ધપુર પોલીસને થતાં તેઓએ ઘટના સ્થળે પહોંચી લાશનું પંચનામું કરી પીએમ માટે મોકલી આપી આગળની તજવીજ હાથ ધરી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ગમખ્વાર અકસ્માતમાં મૃત્યુ પામનાર દેવી પૂજક પરિવારના પતિ પત્નીના મૃત્યુના સમાચારના પગલે ખાડિયાસણ ગામના દેવી પૂજક પરિવારના સભ્યોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી.